આ મૂંગે મૂંગા રમશે.
હાલ ભાઈ પસાય પસાનો.
આ પૈસાનું આપણું. હાલો
હાલો ભાઈ, હું તો પેલા જોઈ લઉં હો. પેલી ગેમ છે ભાઈ,
એટલે જો હું કામ
જોવું પડે.
એકાદી હાલતો બંધમાં હાલતો હો.
એ આવી જા આવી જા આવી જા આવી જા. અરે અરે,
હાલ ભાઈ, એમાં પચાનો મારો આવી ગયો.
ઉભો રહેજે ભાઈ, મને રોવા દે.
અમારા લઈ લો હો ભાઈ. પૈસા
હાલો ભાઈ, આપણે હો આવ્યા
આવ્યો લે, હું ભાળી ગયો.
એમ તો મારે જોવી જો હે.
અમારો હારો ભાઈ ગા ખાઈ જાહે. આવી જઈએ હો તેણી એકા.
હા, પાછળ ગયું વચમાં આવી. હાલો આપણે ત્યાં.
હા, મને જોવા દે.
હાલો હું હો આવ્યો. હા લે લે
ઓલા ખરે મારે આ જગ્યાએ વહી જવું છે. કાંઈ વહી ગયો,
ના, એવું કાંઈ હોય નહીં.
હાલ ભાઈ હાલ, હું તો ગયો.
હા ભાઈ, હોય કેતો
બે, પણ આમાં તો બે છે,
બે તો મારી છે,
પણ તો તો તું લઈ જાય. અરે હત્તા ક્યાં
બસ તો હુયા જ છે.
એટલે બહુ કરી મારે. હારે આ પૈસા નહીં વધવા દે મારી વિદ્યા કઈ એવું લાગે.
લઈ ગયો.
ભૂંડા જોઈને હાલતો હોય તો
પેલા પણ આ બહેનમાં છે ને તને ખબર તો છે,
લે
માંડો માંડો ભાઈ, પેલા બધા હેલો.
આ મારા પૈસા પાછા
મારે તો ભાઈ આજકાલ બેન ને નાખવું.
નો રમાય ભાઈ.
મારે જોઈ લેવું છે.
હાલો કે
જુગારમાં તો છે ને
મારા પૈસા વધે લઈ લેવો.
નહીં ભેળું નહીં થાય ભાઈ,
આ એક આવી જાય તો આગળ જો તારે બધું ભેગું કરીને વયો જાવ.
કાતર મારવા દે મને.
મારે હારે નો ભેગું છું હો ભાઈ, શેષાળા છોકું નીકળ્યું છો તો.
હાલ ભાઈ, મારો પચાનો ભાઈ.
નો પસાનું મારું છે આમાં,
હા તો આમાં ઓલા ભાઈ ના બધા હું આવી ગયો. હાલ બીજો
મને જોવા દે તો હવે.
આ બે પણ આપણી વચ્ચે નહીં વધવા દે કેમ લાગે એલા.
નહીં વધે ભાઈ.
હેજી ભાઈ હો
હું આવ્યો હો, મારે જોવું
લે તો
ખાતરેલા સરખી મારીને
જો.
ત્રણ મારી ત્રણ.
ખોલ તો ભાઈ, એક ખો નાખો ઘડીએ
હા છે ની એકો હે
તો તો બે સક્કા છે.
રાખો.
લાવો.
હા હા
વાંધો ભાઈ.
હવે હાલો ભાઈ, મારે તો આ છેલ્લી ગેમ છે.
મારે તારી ઘોડે છે, એકે ગેમ આવી રોય ને
આવતી તો મારે નહીં. બંધ તો નાખે, બંધ તો નાખ. મન મારે આવતું નહીં ને હું નાખે ભાઈ. મારા પગા બધા આવી ગયું.
મારા પચાસ.
મને રોઈ લેવા દે હવે. એ માતાજી આવી કઈ કાંઈ.
Oh, Mumu not too much.
તો તો તારું ગયું ભાઈ,
અરે જાય નહીં, જાય નહીં.
રોજ ગયું ઈ.
અરે પણ મેળ આવી ગયો એમ તો કે
ઊંડા તારે ઓલી ગેમ આવી હતી હો તો દે ઘડી જેમાં.
લે હો હું આવ્યો.
ઉભો રે, આ ગેમ હવે તો આપી, નકર ઊભો થઈ જાય. રેડી?
એટલે માવો તો દે
એટલે તું માવો રેવા દે.
થોડોક દે ને, એક તો ગેમ આવતી નથી ને.
હવે એક જ માવો છે,
આ તો લેવા દે, આ તો લેવા દે.
આપણે તો જ્યાં આ બંધ નખાય નહીં, કઈ જગું આડી ગેમ
લઈ લે ભાઈ, લઈ લે.
અરે પણ
નાખતો નહીં હો.
એ તો મને
હા તારે આવ્યું ને, લાય રમવાનું થઈ ગયું, રમવાનું લે.
એ તું રેવા દે, પૈસા મારા રેવા દે તું ને ઘર ભેગી નો થાની. હવે આ મારો અહીંયા આવ્યો પૈસા વિનાનો ઉપડ ઘેરે નહીં.
પણ દેની દેની ભાઈ, બસો રૂપિયા દેની.
પૈસા આ એક જ ગેમ આવી, એ મારે પછી શું કરવું? આની પાસે લે, ત્રણ પાસેથી ગમે એની પાસેથી.
એટલે ભાઈ આપને
મારી પાસે કઈ છે નહીં ભાઈ.
તું ઉઠે ભાઈ
મારી પાસે શું છે? પાંચ માગતો જ નહીં ભાઈ, હોઈ જા હવે તું જા, બહુ રેમો.
હા બહુ કરી ભાઈ, આપો નહીં, ઘરે જઈને આપી દે.
ઘરેથી લેતો હોય પૈસા જા.
અત્યારે કઈ નહીં હો ભાઈ.
એ બહુ કરી.
તું.
એ હાલો તો ભાઈ, હું તો ભાગું.
હા પૈસા લઈને પછી આવજો જા.
દીકરાઓ, તમે મને પૈસા નો આપ્યા ને, ઉભા રહો. હવે આ ઘડે પોલીસને ફોન કરું, પોલીસને. હલો સાહેબ, એ અહીંયા જુગાર રમે છે નેરા કાંઠે. હા હા, એ હા હા, રમો દીકરાઓ હવે તમે. હા ઘડે.
ધ્યાન રાખજો, ઓલો બગાવત કરે એમ છે.
હા, ઓલો ખાઈને વયો ગયો છે.
હાલો બધા જોવા મળ્યા છે, મારે જોવું જોઈએ.
ઓ ભાઈ હું આવ્યો. એલા પણ તું આવ્યો,
હાલો હું અહીંયા આવ્યો.
તું આવ્યો તો મારે જોવું જોઈએ. તમે બે આવ્યા તો મારે શું કરવું?
તારે કાંઈ નતું એલા?
મારે તો કઈ નતો ગેમ.
એલા બહુ કરી.
નાખી દે ભાઈ,
એલા પણ એ મેળ આવી ગયો. એ આ મારો હારો આટી જાહે. બે આવેલા છે, હવે કરશું હું?
નાખી દીધા.
હાલ મારવા દે એકાદી, જે થવું ઈ થાય. લે હો આવ્યો.
તમે બે આવ્યા તો મારે નથી હાલવું ભાઈ.
હા
હાલો હો હું આવ્યો.
આવ્યો હજી લે એક હો.
હા હા યા હા જી.
હવે મારી પાસે પૈસા ખાલી ક્યાં છે, પૈસા છે ને તું દેની ઘડીક ભાઈ હોય તો
મારી પાસે કઈ છે નહીં ભાઈ.
એક હાલ કરવા દે. તો ભાઈ મારો મોબાઈલ તને મૂકું છું તો એ એક મોબાઈલમાં આવ્યો હાલ.
દાદા મારે એ જ વધ્યું મોબાઈલ જ. હાલ હું મોબાઈલમાં પાંચ છે આવ્યો.
એટલે તો પાંચ છે હું આવ્યો.
તારો મોબાઈલ કેટલા વાળો છે પાછો?
મારો મોબાઈલ છે અઠ્યાવીસ હજાર વાળો.
Oh, Mumu not too much.
હા વાંધો નહીં, તો તો મારી હારવાર છે, વાંધો નહીં આવે.
હા
પંદરસે છે એમાં આવ્યો.
એ મારે પંદર કે હજાર થયા હતા ને, હાલ હું હજાર આવ્યો એટલે બે હજાર થયા.
બે હજાર છે.
હજી એક વાર જોવું જોઈએ. હા પણ આટી ગયો આમ જોતો ખરો, શું કરવું આમ હાલ થાય છે કે?
એટલે એવું તો હું તમારા બેને જમી ગયો છે તો મોબાઈલ નથી. હા, અહીંયા કાલ થાય હો ભાઈ.
તો ભાઈ હાલ હજાર આવ્યો ત્રણ થયા.
મારે જોવું તો હે પાછું. આવી ગયો પાછો ત્રણ છે.
હમ
બધા ભાઈ બધા આવી ગયો.
તો હું આવી ગયો બધા
મારે શું કરવું? હાલ બધા એ બધા હું પાછા આવી ગયો.
પાછા આવી ગયો.
હા હવે તો તારે બીજું કઈક મૂક તો થાય ભાઈ.
તો હવે મારે શું કરું? હા એક મોબાઈલ છે એ મેકી દઉં, બીજું તો શું કરીશું? હા પણ હવે કઈ રેવા નહીં દે.
મોબાઈલ જોવા દે પેલા.
આની કરતા ઓછો છે હો.
ના ના આની ખોલ થાય ભાઈ ખાલી, બાકી એમાં કઈ ખોલ જ થાય એમાં ખાલી એ ખોલ જ થાય.
હે પણ તું જોતો ખરો તો ખોલ ભાઈ હાલ.
ત્રણ એકા
આ તો તારો ડોહો શોકો છે, શોકો. જો તંગડી છે તંગડી. મારો હારો મારી હારે હાલ્યો આવ્યો લે.
લૂંટી જાય.
જુગાર રમવા જુગારિયા.
ક્યાં તો છો ને એલા, હરખું જો ને અલ્લા.
સોટાડ. આ સોકો આવ્યો સોકો.
જો આ આને પાનું કહેવાય. કિસ્મત જઈ ગયા કિસ્મત.
સોટાડ દે
જો હજી
સોટાડ દે હવે હવે
તને સોકામાં એકામાં ખબર નથી પડતી.
લા પણ આમ ટોચ જ જોઈ ખાલી તણે ત્રણ એકા ભાળી ગયા.
પણ હરખું જોતો હોય તો પણ તેને હરખા જોવાય.
મારે ત્રણે હતા અહીંયા જોઈ જઈને ઓલું કર્યું તોય પાવા ગયા અહીંયા.
રમતા.
સાહેબ મારે એક બાતમીનો ફોન આવ્યો, આપણે એને પકડવા જવા જોહે.
હાલો હાલો તે ગોતવા જાય. હાલો,
હાલો હાલો,
હાથમાં આવી જાય એટલે એની સર્વિસ કરી નાખવાની છે.
ઓલા પકડાઈ ગયા થઈ ગયું હોય તો હરી પીટની કરી નાખવી છે.
તો તો બેવડા વાળી દેવા છે બધાને.
સાહેબ તમે અહીંથી હાલો ને હું અહીંથી હાલો ને કરી ભાગી જાહે.
હા હા, એ હાચી વાત હો ભાઈ તારી. હા,
હાલ ભાઈ હાલ આપડે.
લ્યો મારું ફોન.
એ લે મારું હોનું ભાઈ.
હાલ ભાઈ હું તો જોઈ લઉં હો.
હેલા એ પોલીસ વાળા
એ ઊભી ના બેહો બેહો, બેઠા રહ્યો બેઠા રહ્યો.
હાલમાં હાલમાં
બેઠા રહ્યો, બેઠા રહ્યો, બેઠા રહ્યો, બેઠા રહ્યો, બેઠા રહ્યો.
અલમા ઓય અલમા બેઠા રે.
સાહેબ, અમે ખોટા ખોટ રમતા હતા.
તો તો આ શું છે બધું?
આ શું છે?
એ તો આના કાયદા હતા સાહેબ.
એટલે ઊભો થા.
હું નહીં હો.
હું તો સાહેબ રમતો જ નતો, હું તો અહીંયા હવારે
ઓય અહીંયા પાસે
હા,
બેઠો જ છું.
આવી જાય, પાસે આવી જાય.
અહીંયા બે દે, અહીંયા અહીંયા બે કરવી દો.
પણ સાહેબ, પણ સાહેબ હું ઊભો. એ સાહેબ હું રમતો જ નતો.
એટલે આને આને સર્વિસ કરવી દો.
ઊભો. સાહેબ, સાહેબ અરે પણ સાહેબ હું તો
અહીંયા આવે તું, અહીંયા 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 પકડેલા, પકડ પકડેલા.
એ તું નાનો.
એટલે હાલ આપણે ઓલા પૈસા તો વીણી લઈને કર, કોક બીજા લૂંટી જાય.
હાલ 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 ભાઈ.
લે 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 લે, વીણી લે. હાથ બવડા ફાડી નાખવા છે હાથમાં આવે તો. પન્ના ને બન્ના બધું ભેગું કરી લે.
આ ત્રણ ચાર લા પાછો ઓલો આવ્યો.
મોબાઈલ લા લા ઉભો આ પકડાડો.
મોબાઈલ મારો છે. પકડ ઓલાને, પકડ તું.
હાલ હાલ હાલ, બેહી જા અહીંયા ઘડીક, બેહી જા બેહી જા બેહી જા.
પણ સાહેબ હું કાં રમતો તો પણ સાહેબ?
એલા આખો જુગાર પકડાઈ ગયો તોય તને હજી તારા ફોન નહીં પડે.
હા
પણ સાહેબ હું કઈ રમતો જ નતો ને.
આ તો કોણ રમતું છું?
એ તઈને રમતા હતા સાહેબ.
હાલ હાલ, અહીં ડાળ પકડ, ઊભો થા.
ઊભો થા, ઊભો થા.
જલે
હાલ લા, આને હજી ડાળ ની પૈસા નહીં પડે. લે
ઓ સાહેબ વાગે સાહેબ, કોઈ દિન નહીં રમું સાહેબ જુગાર, મને જવા ગયો.
નીરમ ને
જો સાહેબ લ્યો ચા પાણી ના.
એ ના ના ના, મારે નથી જોતો.
એમ થાય સાહેબ ચા પાણી ના.
ના ના, હું સા પાણી હું ભૂખ્યો છું. એલા
ઓ મારા બાપા, સાહેબ રેવા ગયો, રેવા ગયો સાહેબ.
હે
ઊભા રહ્યો.
સાહેબ જવા જો નહીં સાહેબ,
હાલો સાહેબ પાસે, હાલો
જવા જો ને.
સાહેબ સાહેબ જવા જો નહીં,
સાહેબ પાસે. હા એ મોટા સાહેબ પાસે હાલો.
સાહેબ જવા જો નહીં.
આમ નો હોય હો સાહેબ.
હા ભાઈ આગળ સાહેબ.
સાહેબ એ સાહેબ મારો માં, સાહેબ મારો માં, સાહેબ મારો.
ઓ બાપા સાહેબ,
ઓલો ચોથો કઈ જો,
સાહેબ જવા જો ને.
એલા તમે બે તો પકડાઈ ગયા, પણ ઓલો સોથો ક્યાં ગયો?
સાહેબ એ તો ભાગી ગયો.
ક્યાં ભાગી ગયો?
આમ જો આમ
ભાગીને ભાગીને જાહે ક્યાં? એલા જાતો એલા તું ગોતવા.
એને તો
ઉભો રહો સાહેબ, હું ગોતતો આવું.
તારે ને જવું, તું તો આગળ સટકી જા.
એમ કરીને તારે ભાગી જવું,
હા
ના ના
એને તો અમે ગોતી લેવો
ધોકો ફેંક.
લાય ભાગીને કોઈ ગયે.
આગળ.
હે નાખો બસ જાતો એલા તું ઓલા સોથાને ગોતતો હોય તો હું આ ત્રણેયને મારા કબજામાં રાખું.
ધોકો બસ બસ કર દે બેન. હા, માણ બેસ્યો ભાઈ. ઓલા તઈને શું કરતા હશે? હા, એટલે ઓલા પણ તો હજી રમરમાટી બોલતી લાગે. હા, વારો પૈસા લઈ ગયો.
સોથો પકડાઈ ગયો ને એટલે એનો તો વારો કરવો છે.
હું હાથમાં ન આવું થારું, હાથ કોઈ જુગાર રમવા ન આવે.
પકડાઈ ગયો એટલે
હા, સાહેબ મને ભાળે ન જાય તો સારું.
હાથમાં આવી ગયો એટલે સાંભળા ઉછેડી નાખવા છે.
સાહેબ મને ભાળે ન જાય.
ચોથો કઈ જો,
સાહેબ મારો માં. ઈ સાહેબ જો ઓલી બાજુ જો.
આ જાય સડી જાય તો એની વાર છે.
ગોતીને લાવે ને મારી પાસે.
હા સાહેબ તો આમ ભૈયા ગયા. હે, હજી ઓલા પણ ઊભા લાગે ઓલા બધા. હે હા
એટલે અહીંયા શું કરશું?
હે સાહેબ, હું તો અહીંયા થડ વાટતો છો સાહેબ.
પકડ પકડ એને પકડ.
ઓય બાપા, લા મારી નશા બધા જે આઈને શું
કેમ એલા તું ભાગી ગયો?
સાહેબ હું તો આમ દોડી નાખતા આવ્યો છો, મેં કીધું આ ક્યાં છે?
આ તેણે અહીંયા જ હતા ને તું ભાગી ગયો.
હું તો આમ ખડ જોવા ગયો છો, ન્યા ખડખડ થતો હતો.
લા નાખ આને થોડો નાખ એક.
વાહ બાપા!
ઉભો રે, હરખો ઉભો રે, હાથ લઈ લે, નકર સબી હાથ લઈ લે એમ કહો.
સાહેબ હવે કોઈ દી નહીં રમીએ.
તમે કોઈ ગયા હે?
હવે કાઢ તો ખરો.
એ તારે ચાર હેઠો બેહી જાવ.
મારથી હેઠો બેહાય એટલે.
કેટલાય હોદ વાળી દીધા હો ભાઈ, બે હાથુંય ને.
જય હરખો.
હરખો પલોઠી વાળીને બે. તું ભડક હું બેઠો
એ સાહેબ હવે જવા દે ને. સાહેબ હવે જવા દે, હવે નહીં રમીએ કોઈ દે.
બસ સાહેબ તમે હોજવાડી દીધા આંધુએ.
ની રમો ના કોઈ ગયા
હવે કોઈ દે નહીં રમીએ.
એક એક ફેરું રવાઈ ગયો સાહેબ, હવે હવે કોઈ દિન નહીં સાહેબ.
હે? જો હવે હાથે મેઠેમ આવી છે ને હવે જો રમતા પકડાણા તમે ચાર માંથી એક તો વાહા ફાડી નાખશું.
હા સાહેબ, હવે કોઈ દિન નહીં રમીએ એકે.
નહીં ને?
એ ભાઈ, કોઈ પાનું નહીં
હાલો મોડો ધોરવા છે.
કોઈ જ નો રમીએ એટલે
પકડતા હો હવે.
હાલો મોડો.
હવે રમશો એટલે પાછા મેન સાહેબો આવશે હો.
અરે સાહેબ કોઈ દે રમવું જ નથી હવે. હવે હવે
હાલે ઉભો થા. તમે કોઈ ગયા?
નહીં સાહેબ, હવે કોઈ દિન નહીં રમવું સાહેબ.
હાલ એલા આને સોટાડે સોટાડ. હાલ નીકળ.
આ હજી હજી સર્વિસ રહી કે હું?
હાલ ઉભો થા, ઉભો થા, તું બાકી છો.
હાલ હાલ
એ સાહેબ હવે બહુ મારતા ને.
મોટો સોર છો તું તો.
ભાગી ગયો ભાગી ગયો.
જુગારીયો હાવરો ભાગી ગયો. હાલે ઉભો થા, રમે કોઈ ગયા?
અરે
કોઈ દી નહીં સાહેબ.
હા હાલ હાલે.
તને એલા અલગ થી કેવું જો હે?
હવે વયો જાય વયો જાય, પણ
ઉભો થા ઉભો થા,
આને બહુ શોખ છે.
મારતા નહીં. એ સાહેબ, એ સાહેબ,
આમ
હાથ લઈ લે.
એ સાહેબ,
ફર
હાલ આમ હાલતો થા, ઓલા વૈયા
એ સાહેબ, હું જાઉં. વયો
ફર ફર.
જા, વયો જા.
જાય તો મારતા નહીં. એ એ.
હાથ લઈ લે. ઉભા રહ્યો, ઉભા રહ્યો.